તો અમરેલીના વડીયા શહેરમાં મધરાતે જામ્યો મેઘાવી માહોલ. ત્યારે રાત્રિના સમયે ઠંડા પવનો સાથે ધીમી ધારે વરસાદ જોવા મળ્યો. ત્યારે વડિયા આસપાસના ગામોમાં પણ મેઘો મોડી રાત્રે થયો હતો મહેરબાન. ત્યારે તાલુકાના બરવાળા અને બાવળા જેવા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ, ત્યારે મીરવાડા, હનુમાન ખીજડિયા સહિતના ગામોમાં પણ મેઘ મહેર જોવા મળી. ત્યારે અસહ્ય ઉકળાટ અને ગરમીથી લોકોને મળી આંશિક રાહત. તો મહત્વના સમાચાર કહી શકાય, અમરેલીમાં મોડી રાત્રે વડીયા શહેરમાં મેઘાવી માહોલ જામ્યો. ત્યારે રાત્રિના સમયે ઠંડા પવનો સાથે ધીમી ધારે વરસાદ ખાબક્યો. ત્યારે વડિયા આસપાસના ગામોમાં પણ મેઘો મોડી રાત્રે થયો હતો મહેરબાન. ત્યારે તાલુકાના બરવાળા અને બાવળા જેવા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. ત્યારે મોરવાડા અને હનુમાન ખીજડિયા સહિતના ગામોમાં મેઘ મહેર જોવા મળી. જોકે અસહ્ય ઉકળાટ અને ગરમીથી લોકોને મળી આંશિક રાહત.